નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. અરવલ્લીથી અરવલ્લી સાઠંબા ગામે ધોળા દિવસે ચાર લાખની ચોરી, બાઇક પર આવેલા બે ચોર પેટી જ ઉઠાવી ગયા. ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ. સાઠંબા ગામે બાલાસિનોર માર્ગ પર આવેલા એક મકાનમાં દીકરીના ઘેર મામેરા માટે ખરીદી કરેલા દાગીના અને રોકડ રકમ મળીને કુલ અંદાજે ચાર લાખ રૂપિયાનો સામાન પેટીમાં મૂકેલો હતો. કોઈ જાણભેદુ ચોરોએ ધોળા દિવસે બાઇક પર આવી આખી પેટી જ ઉઠાવી ગયા. આખી ઘટના સામે આવેલા માર્કેટ યાર્ડના સીસીટીવી કેમેરામાં કેદ થઈ. સાઠંબા ગામે ધોળા દિવસે ખાતર પાડી ચોરોએ સાઠંબા પોલીસને પડકાર ફેંક્યો છે. પરિવાર ખેતમજૂરી પર નભતો હોવાથી ખેતરે કામ કરવા ગયો હતો અને ચોરો મામેરા માટે ખરીદેલા દાગીના અને રોકડ ઉઠાવી ગયા. આવો કૈલાસબેન લક્ષ્મણસિંહ પરમાર સાઠંબાથી શું કહેવા માંગે છે જાણીએ રિપોર્ટર જગદીશ સોલંકી સાથે SD NEWS GUJARATI અરવલ્લીથી.
કૈલાસબેન લખમણસિંહ. મારા ઘેર ચોરી થઈ કાલમાં ચાર વાગે. બે દોરા, બે જોડી રમઝા, એક બુટ્ટી, એક જોડી પાતળા સડા અને એક લાખ રૂપિયા રોકડા.
શેમાં હતું આ બધું?
એ બધું પેટીમાં હતું, પેટી સંગાતે લઈ ગયા.
કેવી રીતે આવ્યા હતા ચોર, એવી કંઈ જાણ થઈ તમને?
ના, કઈ જણ નહીં થઈ સાહેબ.
કેટલા વાગે આવ્યા હતા ચોરી?
કાલે ચાર વાગે.
તમને કેવી રીતે ખબર પડી ચોરી થઈ એ?
હું કોમે જે હતી સાહેબ, હોજે આવી છ વાગે જોયું તારા મને ખબર પડી.
ઘેર કોઈ નહોતું?
ઘેર કોઈ નહોતું. મારા છોરા એ અમદાવાદ ગયેલા હતા, હું કોમે ગયેલી હતી.
અચ્છા, પોલીસને જાણ કરી?
કાલે કરી જણ હોજે, પણ અત્યાર સુધી કશી તપાસ કરી નહીં.